ધારી શહેરમાં રહે છે એકસો એકવીસ વર્ષના વૃદ્ધા. પરિવારજનોનો દાવો છે કે તેમના દાદીમાની ઉંમર એકસો એકવીસ વર્ષની છે. ધારીના કાતરિયા પરિવારના વૃદ્ધાને પાંચ સંતાનો પૈકી સૌથી મોટી દીકરીની ઉંમર પણ એકાણું વર્ષની છે. એકસો એકવીસ વર્ષના દાદીમા આજે પણ હાલતા ચાલતા અને તંદુરસ્ત છે. અત્યારના સમય પ્રમાણે સિત્તેરથી એંસી વર્ષની ઉંમરે પહોંચવું એ પણ ખૂબ જ અઘરું માની શકાય, ત્યારે ધારી શહેરમાં રહેતા કાતરિયા પરિવારના દાદીમા, જેની ઉંમર એકસો એકવીસ વર્ષ, તેમનો પરિવાર જણાવી રહ્યા છે. દાદીમા એકસો એકવીસ વર્ષની ઉંમરે પણ ખડે ધડે છે, ચાલી શકે છે, પોતાનું કામકાજ જાતે કરી શકે છે. દાદીમા ઉંમરે પણ સીડીના પગથિયા ચડી જાય છે. રસોઈ ઘરમાં પણ બાળકોની ઈચ્છા મુજબ કોઈ નાની મોટી રસોઈ બનાવી આપે છે. દાદીમાને પાંચ સંતાનો પૈકી સૌથી મોટી દીકરીની ઉંમર પણ એકાણું વર્ષની છે, ત્યારે એકસો એકવીસ વર્ષના દાદીમા આજે પણ હાલતા ચાલતા અને તંદુરસ્ત છે. એકસો એકવીસ વર્ષના દાદીમા આજે પણ પોતાનું કામકાજ જાતે કરી લે છે, ચા બનાવી લે છે. મંદિરે ધૂન કીર્તનમાં જવા આવવાનું કોઈના સાથે જવું પડતું નથી, એકલા જઈને આવે છે. એકદમ તંદુરસ્ત છે, તેમની કોઈ દવા લેવી પડતી નથી. એમને ભગવાન પર અતૂટ વિશ્વાસ છે. ઘરમાં પણ બધાને કહે છે, ભગવાનનું નામ તો ગમે ત્યાં લેવાય, કામકાજ કરતા કરતા ભગવાનનું નામ લેવાય અને ભજન કરાય. અત્યારના સમયમાં લોકો એંસી વર્ષની ઉંમરે પહોંચવું અઘરું માને છે, પરંતુ આજે અહીં એકસો એકવીસ વર્ષના દાદીમા હેમખેમ અને તંદુરસ્ત રીતે પોતાનું કામકાજ અને ભગવાનનું ભજન કરીને જીવી રહ્યા છે.
જગદીશ મોહનભાઈ કાતરિયા છે. મારા દાદીનું નામ વાલીબેન મોહન જોધાભાઈ કાતરિયા. તેમની ઉંમર એકસો એકવીસ વર્ષ છે. મારા પપ્પા અત્યારે હયાત નથી, પણ તેના બદલે હું અત્યારે સંભાળું છું દાદીને. પણ એને મારે એક પણ જાતની તકલીફ નથી. હું ખુશ છું કે એ અત્યારે હયાત છે અને એના રોટલો અમે અત્યારે ખાઈએ છીએ બધા ઘરના. હું જ્યારે કારખાનેથી ધંધેથી ઘરે આવું છું ત્યારે દાદીમાના ખોળામાં માથું રાખી ઘડીક સૂવું છું, તે મને પંપાળે ખંજવાળે, મારો આખા દિવસનો થાક ઉતરી જાય છે. મંદિરે પછી દર્શન કરું છું.
દાદીમા મંદિરે જાય છે, ઘરનું કામકાજ કરે છે.
હા, એ દાદીમા મંદિરે પોતે એની જાતે વયા જાય છે અને છોકરાઓને રમાડવું, કંઈક લઈ દેવું તો એ પોતે લઈ જાય છે હારે.
હમ.
અને મારે એક પણ જાતની તકલીફ નથી.
હમ.
મારે પાંચમી પેઢી છે છોકરાની અને એ જોવે છે માજી.
હમ. હમ.
અને મારી છોકરીને દાદીમા પ્રત્યે બહુ પ્રેમ છે.
હમ.
ડોશી સાય લેવા જાય દીકરાના ઘીરે, તે ઓલી બહુ કે નાશ છે, તો ઓલી બતાવી કે જોજો પુત્ર ગંગા નાસે છે ડોશીને ધ્રુવ ટાગા. પછાડી કાંઈ નાસી લે ગઈ ને એટલે ભાઈ કેવો ખરેખર મારે જગા જેવો હશે. કોઠી બેસી ગયો, એટલે હારેથી જોવે કે મારી મારે કેમ નસવે છે રાણી એ નથી ને.
એને કાઢી મેલી કે રાત તું મારી માને આમ કરી શકે. અને એક બેન હતા, પછી ભાઈ પૈણે મુંબઈ, એ બાઈને દીકરો આવ્યો. હવે કે તારા મા બાપને મેકે. મારા મા બાપને કેમ મેકવા જાવ? તો ગમે ત્યાં. બાપા માં હાલો કે જાત્રા કરવા જાવ. કે હાલો ઓઢાને હું બસારા. તે એક હરિજન હતો, એ કે તમે આયા રહ્યો ને, હું ગામમાંથી નાસ્તો લઈ આવો. ત્યાં આ તો હસોડો વયો ગયો, એટલે હરિજનને દેતો ગયો. હરિજન પાસે રહે. પછી આ વહુને આવ્યો તાવ. ડાક્ટર કે આ લોહી જો તમારા એક સડે તો તમને સારું થાય, નકર ન સારું થાય. કે એ ગયા.
સંજય વાડાનો report S nine news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.